આમાં ઘી ક્યાંય દેખાતું તો નથી, ખાઈએ જાય ક્યાં એ ખબર નથી પડતી.
હા, ઈ ત્યાં સુધી દિવાળીએ તો હવાય જ નહીં, માળિયા સાફ કરવા આવું એવું થાય.
હા હા, નહીં નહીં, અમે કરી લેવું મારી સાહેબ.
એ જ ને, કસ્ટમાઇઝ કરેલી વસ્તુ જ ભાવે આપણને. હું તૈયાર વસ્તુ મારા માપની આવે, એટલે સ્પેશિયલ ઓર્ડર દઈને પાટિયું બનાવ્યું, આમાં મજા આવે.
સુખની નીંદર કહેવાય, કેવી કહેવાય?
અરે વાહ,
વાહ. હા,
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને ટાઈમ થયો છે આઠ વાગ્યાનો. દીવાબત્તી પૂજા થઈ ગયા છે અને અંજુ બનાવે છે અહીંયા નાસ્તામાં ગરમા ગરમ ભાખરી. ભગવાનનું નામ લેતી લેતી બનાવે એટલે સ્વાદમાં મીઠાશ આવી જાય. હાલો અંજુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે. ઘરના અડધા વાસી કામ થઈ ગયા, દીવાબત્તી પૂજા થઈ ગયા, શ્રાદ્ધ નખાઈ ગયું છે. તો મસ્ત મસાલાવાળી ચા અને ભાખરી તૈયાર છે. તો બસ હવે ભાખરી એક તૈયાર થઈ જાય એટલે બેસી જાય ચા નાસ્તો કરવા. તો તમે આવી જાઓ બધા ચા નાસ્તો કરવા. ને આજ છે ને અમારા માનવભાઈ વહેલા વહેલા ઉઠી ગયા, એક જ અવાજમાં. હાલો જો, અને નાય ધોઈને એ કહે ને એમ બાબલો તૈયાર થઈ ગયો જો. પણ બાબલો છે ને પૂરા કપડામાં તો હોય જ નહીં કોઈ દી. બસ આ અમારો ડ્રેસ કોડ
હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
છે ઘરનો, નહીં?
યુનિફોર્મ
હમ એ તો કહું, આ અમારા ઘરનો ડ્રેસ કોડ છે. બહાર તો જે પહેરે ઈ, પણ ઘરમાં તમને આ જ હાલતમાં જોવા મળશે જ્યારે જોવો તો એમ. નહીં? આજ કેમ ચાંદલો ભૂલાઈ ગયો?
હજી નથી કર્યો.
બોલો.
હજી નાઈને આવીને ડાયરેક્ટ મોબાઈલમાં જરીક જોઈ લઈ પછી કંઈક થાય ને.
હા, એના ઓલા ફેવરેટ હીરાનું પિક્ચર આવવાનું છે તો એ જ સ્ટોરી મૂકે ને જોવે. રજનીકાંત ને અમિતાભ બચ્ચન બે એક આયરે હાયરે આવે સાઉથના પિક્ચરમાં. બોલો, એની અત્યારથી નક્કી કરી લીધું કે જે પિક્ચર લાગે લાગશે ને કે એટલે હું જોવા જઈશ.
એ તો દર વખતે નક્કી જ હોય, એમાં નક્કી ન કરવાનું હોય, નક્કી ન કરવાનું.
મને તું કે ના ન પાડતી, મને ના ન પાડતી. મેં કીધું મારા ના પાડ્યા તમે રહ્યો તો તો હું જોઈએ.
પિક્ચર જોવા જવાનું થોડું નક્કી કરવાનું હોય, બરોબર ને?
પિક્ચરનું કંઈ નક્કી જ ન હોય, આપણે મન પડે ત્યાં જોઈ આવવાનું.
હમ સારું હાલો, હજી આપણે કાલ તમને કીધું હતું કે એક તમારી એને વાત શેર કરવાની છે.
ભાખરી ભરે, ભાખરી ભરે,
જોઈ જોઈ જોયું. એ હવે ચા નાસ્તો કરી લઈએ ને પછી માનવના મોઢેથી જ આપણે સાંભળશું કે માનવે હમણાં ઘર ક્યાં બદલા છે. કેમ કે હવે આજનો દી જ છે, માનવભાઈને ઘર બદલવાના છે. એટલે લગ્ન થઈ જાય પછી તો બધાય છોકરા નોખા થતા હોય, અમે અટાણથી નોખો કરી દઈએ. એટલે ઠામ ઠીકરું ગોદડા પાગરણ બધું પેક કરીને દેવાનું છે. એટલે હવે છે ને માનવભાઈ થોડાક દીમાં નોખું ઘર વહાવીને નોખા રહે. અત્યારે લગી પીજીમાં રહેતા હતા કે તો સારું, પેલા ચા નાસ્તો કરી લઈએ ને પછી નિરાતે મા દીકરો હિંડોરે બેસીએ ને ચર્ચા કરીએ. પછી મારે શિખામણ દેવી જોઈએ ને, દીકરી હારે જાય કેમ શિખામણ દઈએ માનવને દઈએ કે. તો સારું હાલો, તમારે બધાને શું કહેવાનું છે એ જરૂરથી પણ કમેન્ટમાં કહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. હાલો હવે ભાગવું જ જોઈએ, નહીંતર ભાખરી હાઈચન ભરી જાય, ગેસ તો ધીમો જ છે.
હા, હે ને એક લોહી પીવાનું મશીન છે, લોહી પીવાનું મશીન છે.
કેમ, કોનું તમારું?
હા, એ આપણે શાંતિથી બેઠા હોય ને આ કંઈક ને કંઈક કામ ચીંધે.
હા, વિડીયો લઈને આવી જાય ને.
ના ના, વિડીયો નહીં, કંઈક ને કંઈક કામ ચીંધી દે. જાગડી થોડીક વાર પછી છે ને શાકભાજી
ના, એ તો કાલ
કાલની વાત આલે છે હો, જો બોલી ગઈ જીભ, સાચું બોલી ગઈ.
તને ક્યાં કઈ કરીએ, પણ તું તારી ભાખરી તૈયાર કરી ભાખરીમાં
મને નથી કહેતા, પણ મારા ભગવાને મને બે કાન દીધા ને તે હારું ધરાડ ન સાંભળવું હોય ને તોય સંભળાઈ જાય.
સંભળાઈ જાય નહીં.
હા, કાલની વાત હતી. કાલ તો બટેટા ખાઈને રોડ્યું હતું. મને એક તો બટેટા ભાવે નહીં અને બાપ દીકરા ત્રણેયને બટેટા ઘી લઈ જવું તો આ ઘીમાં
ઘી. નહીં નહીં, આ ઘીમાં બોલ પછી કાંઈ તો મજા આવે ખાવાની.
હવે ભાઈ આને આમ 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 ખાડા પાડી પાડીને ઘીથી નવરાવી તોય ઘટે ને તો ઘીની પવાલી બાજુમાં લઈ લેજે. મેં જે હમણાં જ ઘી ગરમ કર્યું હો.
હાલો પછી મળીએ.
આમાં ઘી ક્યાંય દેખાતું તો નથી, ખાઈ જાય ક્યાં એ ખબર નથી પડતી.
હા, ઈ તો ઓલો વાં ફરવાનો વિડીયો જોયો હોય તો ખબર પડે કે ઘી ક્યાં જાય ને.
હા હમ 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 હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સવા નવ વાગ્યાનો. સવારના બધા વાસી કામ થઈ ગયા છે અને ઘર થઈ ગયું છે ક્લીન ચકાચક અને શાકભાજી પણ આવી ગયું છે. તો હમણાં આપણે શાકભાજીને સાઈડમાં રાખી દઈએ અને પેલા આપણે સાહેબને માનવને મળીએ. બાપ દીકરો બે એને પાંચ ઉપર પંખો રાખીને બેઠા. સાહેબ ખુરચીએ બેઠા, માનવભાઈ ઇન્દોરે બેઠા. વાહ, મોજ છે ને બાકી, હે માનવભાઈ? અને મારે જો ઘરના બધા કામ થઈ ગયા છે તો હાલો હવે આપણે થોડીક વાર આ મીટિંગમાં જોડાઈ જઈએ અને બેસીએ.
ધીરે
કેમ હું આવી તો તમે બધી ચર્ચા બંધ કરી દીધી? થોડીક તો ચર્ચા કરો કે બધું સિક્રેટ સિક્રેટ હતું.
માનવને કહેતો હતો, મેં કીધું હું પહેલાં હે ને હું ઇન્સર્ટ વાળતો ને મેં એક દી ઇન્સર્ટ વાર્યું, ઇન્સર્ટ વાર્યું ને એટલે મને કહે કે ક્યાં પૈણમાં જાવું? મેં કીધું એકને એક ભૂલ, મેં કીધું ભાલે ફેરે નહીં કરવાની.
કઈ નહીં, પેલા સારું લાગે એ તો કંઈક કંઈક ઇન્સર્ટ વારી લેવાય, એમાં ના નહીં. પણ ત્યારે છે ને તમે માનવ જેવા પતલા પતલા હતા. હવે થોડાક છે ને ખાતા પીતા ઘરના હોય ને એવું લાગે છે. જો હેલ્ધી થઈ ગયું એટલે ન સારું લાગે. અમુક અમુક કપડામાં સારું લાગે, અમુકમાં હું તમને નથી કહેતી કે ઇન્સર્ટ વાળો તો સારું લાગે એમ. પછી આખો દી ઇન્સર્ટ વારીને જ રાખવું પડે. ને ઓલું તમે હવાર ઇન્સર્ટ વાર્યું હોય ને બપોર પછી એમ કે હવે મને નથી ગમતું, તો એ શર્ટ કેવો થઈ ગયો હોય, એટલે એ ન સારો લાગે. એના હિસાબે હું ના પાડું, બરાબર? બીજો કઈ વાંધો નથી.
આપણે સીધી રીતના ના પાડી દેવાય ને કે એમ તો ડાયરેક્ટ ન કહેવાય ક્યાં પૈણમાં જવું.
નહીં નહીં, તમે મને સીધી રીતના થોડા કઈ કહો, હું તમને કહું તો સારું. હાલો, મેં તમને કાલ કીધું હતું કે અમારા માનવભાઈ ઘર બદલા છે, એટલે ઇમરજન્સીમાં માનવ ઘરે આવ્યો છે. ફરી પાછો હમણાં વયો જાય, બે ત્રણ દી તો ક્યાં વયા જાય ને માનવને એ ખબર ન પડે. આવે ત્યારે એક દી તો એનો આરામ કરવામાં સુવામાં જાય, બીજે દિવસે બધી નાસ્તાની તૈયારીમાં જાય, ત્રીજે દિવસે વાતુમાં જાય. એટલે અમારે ત્રણ ચાર દી હોય કે અઠવાડિયું હોય, ક્યાં જાય એમને ખબર ન પડે. તો ઘર બદલવાનું કારણ છે માનવભાઈનું ભણતર. ત્રણ વર્ષ કોલેજના પૂરા થઈ ગયા છે, હવે અમદાવાદનું ભણવાનું પૂરું થઈ ગયું છે અને હવે જે એને ભણવાનું છે કે આગળ જેમાં જવાનું છે એ સેન્ટર ને એ કોચિંગ અમદાવાદમાં નથી.
છ મહિના તો ઓનલાઈન કર્યું પણ જોઈએ એવી મજા આવી નહીં, બરાબર?
હમ
એટલે પછી નક્કી કર્યું કે ભાઈ હવે અમદાવાદમાં આપણે રહેવાનું થતું નથી, હવે જે સારું સેન્ટર ને સારું કોચિંગ હોય ત્યાં એડમિશન લઈને હવે ત્યાંથી આપણે આગળ નીકળી જઈએ. પછી નોકરી અને બીજું આગળનું તો નસીબની વાત છે, મળવું હોય તો મળે, નહીં આપણે પેઢી તો છે જ, એટલે આપણે એ કંઈ એટલું મોટું કંઈ પ્રેશર નથી. પણ એની ઈચ્છા છે ને એની ભણવાની ધગશ છે ને, એટલે આપણો પૂરેપૂરો સપોર્ટ છે. તો માનવે અત્યારે એડમિશન લીધું છે જયપુરમાં, અહીંયા આવ્યો નહીં પહેલાં એડમિશન કરી આવ્યો છે, હોસ્ટેલમાં નક્કી કરી આવ્યો છે, ત્યાં તો પીજી હોસ્ટેલ જે હોય રૂમ નક્કી કર્યો છે, અહીં તો પીજીમાં હતું. તો હવે માનવભાઈને થોડીક તકલીફ પડશે, કેમ કે અહીંયા પીજીમાં છે ને જમવું રહેવું બધુંય હતું, જોકે કપડાં તેને હાથે ધોવાના હતા, પણ વાં છે ને કોઈ સુવિધા નથી, ખાલી ચાર દિવાલોનો રૂમ જ આપેલો છે. માનવભાઈને બધું મેનેજ કરવાનું છે. એટલે જમવા માટે તો અત્યારે છે ને લોજિંગ બંધાવી લે, કેમ કે રસોઈ બનાવી તો પોહાય નહીં, તો તો એ રાંધવામાં કામ કરવામાં જ રહે. એટલે એ બધું હવે મેનેજ કરવાનું છે. તો અત્યારે તો એ ક્લાસ ચાલુ થઈ ગયા છે કાલથી, પણ માનવ પહેલી તારીખથી જોઈન કરશે, રેગ્યુલર પહેલી તારીખથી થાય.
હમ
એટલે માનવભાઈ અહીંયા ઘર બદલાય છે, તો તમને કેવું લાગ્યું એ જરૂરથી મને કહેજો કમેન્ટમાં કે અમે જે ડિસિઝન લીધો એ બરાબર લીધો કે નહીં. કેમ કે આમ બધું માનવ ઉપર મૂક્યું હતું. હમણાં અમદાવાદ ગયા ત્યારે જ અમે ચર્ચા કરી હતી કે ભાઈ અહીંયા કંઈ ન હોય ને તો હવે તું ઓફલાઈન જો.
એ માનવે તો ના જ પાડી, ગુજરાતમાં ક્યાંય સેન્ટર જ નથી નહીં.
નહીં, છ મહિના પહેલા જવું તું જ ને, જાવું તું, પણ ત્યારે છે ને મોડું થઈ ગયું હતું ને, એક મહિનાના ક્લાસ છે ને આગળ વયા ગયા હતા, તો અધૂરેથી એડમિશન લેવું કોઈ મહત્વ નહોતું.
જાવું છે ને, એ મોડું થઈ ગયું.
અધૂરેથી તો કઈ ખ્યાલ ન આવે, કેમ કે એક મહિનાનું તો બધું વયું ગયું હતું. હવે એ લોકો પાછું રિવિઝન ન કરાવે ને પછી એ મેળ ન આવે, એટલે એમ કીધું ચાર છ મહિના હવે એડજસ્ટ કરીને ઓનલાઈન કરી લે, એટલી તૈયારી થઈ જાય, પછી આપણે નવે હરથી પાછી શરૂઆત કરશું. એટલે હવે માનવભાઈને આઠ મહિના કે છ મહિના જયપુરમાં રહેવાનું છે, એટલે હવે દિવાળી કરવા માનવભાઈ નહીં આવે, પાકું ને?
ન જવાય,
હવે છ મહિના ક્વોરન્ટાઇન નહીં. હમ એટલે માનો લગભગ નવાણું ટકા છ મહિના તમને નહીં દેખાય ઘરે.
પણ ન જવાય ને હવે. ત્યાંથી ગયા અમદાવાદ ધક્કો ખાવાનો, અમદાવાદ થી અહીંયા આવવાનું,
એકાદ દિવસની રજા પડતી હોય તો એમ તો આવવા જવાનો ટાઈમ હોય છે ને.
એટલે દોઢક દિવસ તો આવવા જવાના બગાડવાના, પછી દોઢ દિવસ જવાના.
એટલે પછી અમે કીધું કે ભાઈ એક દિવસ આટો મારી જાય, અમે એને લાયસન્સ કઢાવવાનું હતું તો એ ટ્રાય દેવા જવાની હતી, એ કામે થઈ જાય અને ઘરે આટોય મરાઈ જાય, કઈ ઝીણી મોટી વસ્તુ લઈ જવાની હોય તો એ પેક કરીને દઈ દઈએ, કેમ કે અહીંયા તો વસ્તુ બધી પીજીમાં મળી જતી હતી, પણ આ થોડુંક નવું શહેર છે.
એમાંય બને ત્યાં સુધી દિવાળીએ તો અવાય જ નહીં, માળિયા સાફ કરવા આવવું એવું થાય
હા નહીં નહીં, અમે કરી લેવું માળિયા સાફ, તાર પપ્પા છે ને, નહીતર તો કેમ તું જ માળિયા સાફ કરી દેતો હોય ને અમે તો તો ઘરમાં લાંબા માણા હોય ને એ ત્યારે જ કામ આવે, મારા જેવા દોઢ ફૂટના ક્યાં કામ આવે?
એ જ ને. હા તો મને જ ચડાવે ઉપર તો ભાઈ,
પંખો સાફ કરે તો પગ મળાઈ જાય.
એટલે એટલે દિવાળીએ તો અવાય જ નહીં, સાફ
સાહેબ,
હા,
સફાઈ થઈ જાય ને પછી જવાય.
એટલે તો મેં તને કીધું નતું, મારો પગ મળાઈ ગયો હતો ને, મેં કીધું ખોટો ટેન્શન લઈ કે શું થાય, બરાબર ને? તો સારું હાલો, તો માનવભાઈ અમદાવાદથી જયપુર શિફ્ટ થયા છે, તો અહીંયા ઘર બદલા છે, તો અમારું આ ડિસિઝન કેવું લાગ્યું જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તમારી બધાની ઈચ્છા છે કે જલ્દી જલ્દી આમ માનવભાઈને યુનિફોર્મમાં જોઈએ, તો એવી અમારી ઈચ્છા છે. તમે બધાય ભગવાનને પ્રાર્થના કરજો અને માનવને ભરી ભરીને આશીર્વાદ આપજો કે જેનો લક્ષ્ય છે, જેનો ગોલ છે ને જલ્દી પૂરો થાય ને જલ્દી આપણી જે ઈચ્છા છે ને એ પૂરી થાય ને આપણે એને યુનિફોર્મમાં જોઈએ. બસ આ જ કહેવાનું છે. જાજી કઈ વાત નથી કરવી તો થોડીક વાર અમે બેસીએ ને પછી મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરજો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ થોડીક વાર રહીને. હવે હોય એમ મૂકજો ભાઈ.
અરે એમ જ મૂકો.
આમ
શું કરાવો? માળિયા સાફ કરાવો?
હા, હવે કેમાં?
માળિયા સાફ નથી કરાવી સુકન, એને જોઈએ નહીં વસ્તુ. આ પેલું ખોખું જોજી.
હા, એમ એમ કરીને બધાય જોવરાવશે આગળ.
હા
પેલા કે આ
મને તો હવે યાદ ન હોય તો બે વર્ષ પેલા વસ્તુ મૂકીને ગયો હોય, અમે કેમાં મૂકી હોય ન ખબર હોય. એ તારી એનસીસી ની ટોપીઓ ની બધું છે.
જવા દે, એનસીસી ની મારી નથી આ
હા તો એ રાખ દે, હું જવા દઈ અત્યારે. જોજી તાર ગોતવાન છે એ ગોત ને.
એવી વસ્તુ બધી. આ તો હાવ કોરું છે, આમાં તો હોય જ નહીં.
ફોરું એટલે એક પાટિયું તો હોય ને. નહીં રેવા દે, રેવા દે, રેવા દે, એમાં ધારણ રમકડા છે, મૂકી દે, મૂકી દે. હે જો આ બાબલો, આ માનવ છે ને વરદીનો હતો ને ત્યારે લીધો હતો વજનમાં, એ સિત્તેર રૂપિયાનો.
હા, રાખવાનો હે. અરે ભાઈ, એક નંબર હે ને ઈ બાબલો જો.
આ તો મૂકી દે, બાબલા નવરાવીને મૂક્યો તમે. પછી કે કે તું કે કે મારી વસ્તુ, મારી વસ્તુ. આમાં માળિયામાં લગભગ તારી જ વસ્તુ હોય છે.
ભાઈ, ધારાની વસ્તુ ભલે ચીર ફાડી નાખે, તોડી નાખે, જી કરે ઈ, પણ આ બધી સાચવી નાખવાનું.
હા હવે તું છે ને ઓલું મોટું કાર્ટૂન છે ને એમાં ખાલી એમને નજર ફેરવી લે. જોકે એમાં તો બધા કાચની જ સામગ્રી છે, ગ્લાસ ને બધું.
એમાં ન હોય,
જોવા તો દ્યો. એ ભાઈ જોજે જોજો, આમ જો બહુ ભલે ને કઈ ખેલ કરશે.
આમાં લાગે નહીં, આમાં જ બાજોઠ હે.
કેમાં? એમાં બાજોટ છે. એ આમ આગળની સાઈડ રાખજે, હમણાં નોરતા આવશે ને તો મારે જો વરી તાર પપ્પા રાયડું નાખશે કે તું ક્યાં મૂકી.
આમાં તો ઠામ જ છે.
તો જોઉં તો ખરી.
નહીં નહીં, એમાં ઠામ જ છે.
હાલો માળિયામાંથી તો વસ્તુ મળી નહીં. હવે છે ને આ ઘઉં ભરવાની ટાંકી હવે આમાં જોઈએ. મારા ઘરમાં સામાન એટલો છે ને કે કઈ વસ્તુ ક્યાં મૂકી હોય ને આજ મૂકી હોય કાલ ભૂલાઈ જાય કા.
હમ આ રૂમમાંથી ઓલા રૂમમાં જવું તો બીજે દિવસે રૂમ ભૂલાઈ જાય. ક્યાં રૂમમાં જવું એ વિચાર કરવો પડે.
હમ આમાં તો ઓલા જ છે તમારે ઠેલાની છે, દુકાનના દુકાનના ઠેલા જ છે. આર્યું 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 માનવ મળી ગયું, મળી ગયું, મળી ગયું.
એર્યું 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 રેકટાઈ છે.
નહીં, એ નથી જોતા, એ રમજો તમે હો.
રેકેટ નહીં, એમાં નથી રમવું ભાઈ, તાર રમવા થાય.
ચાલ્યો, જોતી હતી વસ્તુ મળી ગઈ.
હાલો માનવભાઈને છે ને જોતું તું આ પાટિયું.
કેમ બાકી આપણને યાદ આવી જ જાય હો.
હમ તમારી યાદશક્તિ આજ વરી જાગૃત થઈ ગઈ. બસ હવે હું કામ ઓલું કરો. જો રેકેટ, સ્કેલ, વધારાના ઓશિકા તકિયા બધી ઓલી તારી કરાવી હતી મોટી, બતાવ તો.
સ્કેલ કઈ છે?
જો
હા, એ આપણે અત્યારે નથી જોતી, ભલે એ રાખજો, કામ આવે.
મૂકી દો. હાલો બે દોરી હરખી બાંધજો હો નહીં.
એ હો,
હા આ રવિવારે માળિયાનું ને એનું જ કામ કરવાનું છે, એક્સ્ટ્રા વસ્તુ બધી કાઢવાની છે.
ખોખામાં શું છે?
હે,
ખોખામાં
જો
ખોખામાં ખજાનો કેમાં? ક્યાં ખોખું દેખી ગયા?
હા
ખાલી છે.
જોવા તો દે. ખાલી એમાં શું કામ મૂક્યું તો? આ બાકી આ અંજુ પણ કાળા આવી વસ્તુ હોય ને એમ કે તમે જાચો. હા એ કે કંઈક કે માનવને
અરે ના, એમાં એક ખોખું છે. હું
કંઈક એક વસ્તુ એ કે કંઈક મૂકવા થાય કે માનવને એ કે પાર્સલ મૂકવા દેવા થાય.
હા, તને પાર્સલ મોકલવું હોય ને તો એ મારા પછી ખોખા માંગવા જાય.
આવડામાં
હા હા, કંઈક કંઈક એ પાર્સલ કામ આવે.
જો ગાડી ને
ઈ શું કર્યું?
એ દુકાનની છે, પણ દુકાને તમે બેહો ને એ પેલા પૂરી કરી નાખ. તાર લઈ જાવી?
હા હા,
હા જો હાલ જોઈ લે. આ ઓશીકું લઈ જાવ, મને મસ્ત હે પોચું નાનું ને સરસ. તો હવે આગળ પેલા હું હાચવીને રાખું ને તો એને કઈ વાંધો ન હોય. મેં હાથે બનાવી હતી પંચની ગાદી, તો ન ગમતી હોય ને પછી જોઈએ ને પછી હા હા મેં એ જ રીતના રાખવા દુકાને ખુરશીમાં રાખવા હાટું બનાવી હતી.
કેવું ઓશીકું લઈ જાવ?
આ જો આ ક્રીમમાં જોઈ લે, આ બે માં ઉપરનું.
ક્યાં તે બનાવ્યું એવું ના હોય,
હા પોચા એકદમ છે, જોઈ લે. એ સાહેબ લ્યો તો જરાક ઓલું એ
પણ છે મારી પાસે બે ઓશીકા તો ઓલરેડી.
હાલે હાલે હમ
એવા ગંધારા લઈ જવા.
આ શું કરવું મારે? આ ઓલા ઓશીકા મનમાં થાય તો આમાંથી એક લઈ જાવ તો એક બીજે મૂકતો હતો, એક ત્યાંથી લેતો હતો.
નહીં નહીં, એ તો સોફાનું ઓલું છે કુશન. નહીં નહીં, કા બીજી હું કામ તો મૂકીને જા.
અરે ઓમાંથી બે, હા એમાંથી બે.
ઓય હા, તારી પાસે એમાંથી. હા જોઈ લે પેલા તો કયું રાખવું પછી અંદર મુકાઈ જાય.
તો ઓલું હું નતો કહેતો સિલાઈ કરવાનો ગુલાબી ખુલી ગયો ની જાતું કરી દે, આ રાખી દે તો આ લઈ જાઓ.
જવા દે. હા તો જવા દે. હા જોઈ લે પેલા તને ફાવે ઈ ઓલું નાનું આ જે ફાવે ઈ ફાવશે. પંચનું છે આખું. આપણે સોફાના પંચ સોફાના પંચ નહોતા નીકળ્યા ને બનાવ્યું, આ ઈ છે.
આ દબાઈ ગયું.
ચાર પાંચ કુશન સોફા ઉપર રાખ્યા છે ને આ બે ઓશિકા ને બે ગાદી, એટલી વસ્તુ બની હતી આપણે વેસ્ટ માંથી બેસ્ટ.
ના રેવા દે, ઓલું જ લઈ જાય. મને કવર કાઢી દેજે ને.
હે
આ મને ઓલું હવે પંચ નો મેળ આવે આપણને.
આ લહડી જાય, લહડી જાય, પંચ લહડી જાય.
સારું હાલ, તારી ઈચ્છા જેમ કરવું એમ. સારું હાલો રાજી. આ માનવે છે ને મારા ભાઈ પાસે ઓર્ડર દઈને બનાવ્યું હતું. કા
કાચ કાગળ હે
લઈ આવજે, એ ઘરમાં ન હોય.
કંઈક હેંગરો હડપે કામ આવે હો.
હા એ મને હા ધન્યવાદ મને દ્યો.
આપણે સ્પેશિયલ ઓર્ડર દઈને કસ્ટમાઇઝ કરેલી વસ્તુ જ ભાવે આપણને.
એ મોટર નો વાયર છે.
હું તૈયાર વસ્તુ મારા માપની આવે, એટલે સ્પેશિયલ ઓર્ડર દઈને પાટિયું બનાવ્યું, આમાં મજા આવે.
જ્યારે છે ને આ આ કબાટ કરાવ્યો હતો ને ત્યારે એમાંથી પ્લાય વહી હતી ને ત્યારે હમ
જો કબાટ ને મેચિંગ છે, જોડીએ જોડી.
હે
કાચ પૂરો થઈ જાય જોડીએ જોડી
માનવ માનવના માપના શર્ટ લેવા જાય તો બાયું ટૂંકી જ હોય.
હા હા હા, જો ગાદી એની મેચિંગ એ મેચિંગ કરી હતી.
પેન્ટે ટૂંકા.
આ રૂમ હતો એક એક નંબર, પણ તઈ હવે
કાંઈ વાંધો નહીં, તું ફરી પાછો આવીશ ને એટલે ફરી પાછો આ આપણે એક નંબર રૂમ બનાવી નાખશું. અમે મસ્ત છે ને રિનોવેટ કરી અને હા
ડબલ બેડ નો બેડ અહીંયા વચ્ચો જ હતો એમ, આમાં બાજુમાં આમ ટેબલ.
હમ પણ હું આ દરવાજો કેન્સલ કરી નાખી તો તાળું મારીને તું જાશે ચાવી લઈને.
ના ઈ દરવાજો તો જોઈએ.
દરવાજો કેન્સલ કરી નાખી.
ચાવી તારી પાસે રાખજે, એકેય ચાવી નહીં પછી
સાહેબ આ બાચકી પેલા ટાંકી ઉપર પથરવાની. તમે કાઢ્યા ઓલા પર્સ વરી પાછા ઓલું કરશો કે નથી લઈ જવા?
નહીં. એ મારી પાસે દુકાને પૈરા જાજા બધા.
સારું હાલો, સારું હાલો તો મળ્યા. હવે આ માળિયામાં તપેલા મૂકવાના હતા ભાઈ.
ને નીચે હમણાં ઉતરવા જ છે તારે.
નહીં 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 નહીં, એ ઉટકવા એટલે મારે
કાલ દઈ દે મને.
હા ગયણો નો તૂટે એ ઘઉં ભરવા. ઓલો ઠામ હમણાં રાખ, તાર પપ્પાથી અંબા હે નહીં, બસ અહીં આગળ જ રાખ દે.
હાલ હાલે.
ઈ જોઈ અહીં રાખો નીચે, હવે ખોખું ઉતાર્યું છે તો.
ટાઈમ થયો છે એક ને વીસનો ને બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
તો આવી જાઓ બધાય બપોરા કરવા. ધારાબેન સ્કૂલેથી આવી ગયા. ધારાબેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને અહીંયા છે બપોરાની થાળી ને આજે બપોરામાં છે ગ્રેવી વાળું ગવારનું શાક, દાળ ઢોકરી, ભાત, રોટલી, હળદર ચીબડાનું કાચું અને ખાટી આમલીની ચટણી, સેવ બુંદી, રોટલી, કાલે બનાવ્યા હતા મીઠા હાટા અને ઠંડી ઠંડી છાશ.
ચટણી,
તો આ છે આજ અમારું બપોરનું મેનુ. તો આવી જાઓ બધાય બપોરા કરવા, કેમ કે આજે તો ફૂલ થાળી છે બપોરામાં. કામનો બધાયની ફેવરેટ વસ્તુ આજ બનાવી છે. ધારાને ભાવે આંબલીની ચટણી, માનવને ભાવે દાળ ઢોકળી, સાહેબને ભાવે ગ્રેવી વાળું ગલ આ ગવારનું શાક, અને મારે બધું યાદ, મારું બધું ફેવરેટ. તો આવું છે કે હા લીલી હળદર હા.
મને ભાવે લીલી હળદર.
અને હવે શિયાળાની સિઝન આવે ને એટલે હવે બધું આ કાચું ખાવાનું બહુ મન થાય. અને હવે છે ને પાકા સંભારા કરતા છે ને સલાડ વધારે બનશે. તો સારું હાલો, હવે વાતો નથી કરવી.
પાલકનું સલાડ બનાવી તે યાદ કરજે.
મને માનો કેટલા કેટલા લિસ્ટ અત્યારે આપે. લીલી હળદરનું શાક બનાવજે, એ મેં બનાવ્યું નથી પણ બનાવીશ.
અરે પણ હું મસ્ત વસ્તુ લીલી હળદરનું શાક, પાલકનું સલાડ,
હા, ઈ સલાડ તો બહુ બનાવીએ, કા પાલકનું અને મેથીનું બે બહુ મસ્ત બને.
મેથી પાલકનું સલાડ, મેથીની ભાજી.
હવે સીઝન તો આવવા જશે, ધીમે ધીમે બધી વસ્તુ આવશે ને એટલે બધી વસ્તુ તું વિડીયોમાં જોઈ અને મન બનાવી લેજે હો.
હવે શિયાળામાં શાકભાજી આવે એક નંબર. હું બનાવીશ, ન્યા બનાવીશ.
સારું જો માનવ ન્યાય રસોડું ચાલુ કરશે. તો સારું હાલો, અમારી વાતો મા દીકરાની નહીં ખૂટે. તો આવી જાઓ બધા બપોરા કરવા. બપોરા કરી લઈએ અને પછી મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. ફ્રેન્ડ ટાઈમ થયો છે બે ને વીસનો. બપોરના બધા કામ થઈ ગયા છે ને જો સાહેબને દાળ ઢોકરીનો ડોઝ થોડોક વધારે થઈ ગયો છે તો આડા ને હવરા બધા જો પડ્યા છે. ધારાબેન ગાડીથી રમે, માનવ જો ઈંડોરે આડો પડ્યો છે. ભાઈ અંદર હુઈ જા ને, એટલી બધી વધી ગઈ દાળ ઢોકરી.
હમ
તો તાર પપ્પા વા આડા પડ્યા, તું અહીં હિંડોરે આડો પડ્યો. અને વાતાવરણ યાદ છે ને જો વાદળ છાયું છે, સવારનો તડકો જ નથી નીકળ્યો અને ચારે બાજુ અંધાર છે. હવે વરસાદ આવે એવું લાગે છે. હવે જોઈએ કઈ વરસાદ આવે. કા આવડું વિઘાયકનું ઘર છે, અંદર હું ને ભાઈ અહીં ગરમીમાં હું તો પંખો ચાલુ ચાલુ ઊભો થા ઊભો થા.
એમ એમ હિંચકો નથી ને.
હાલો હવે ઠેલા પેક નથી કરવા
ક્યાં ઠેલા?
ક્યાં? પછી તું જ હજી તો હમણાં જમતા તા તને કહેતો હતો મમ્મી હવે ત્રણ કલાક જ રહી, મમ્મી હવે ચાર કલાક જ રહી, કયા બધા ઠેલા પેક કરશું?
ક્યાં ઠેલા?
અને પોતે જો તો કઈ નહીં, હું તો આગળ જો મારું કામ લઈ લઉં.
કેવા ઠેલા? ક્યાં ઠેલા? હું તો જો એને હિંચકી શાંતિથી હું પાંચ વાગે ઉઠાડજે, ઉઠું તો એ ગોયરી બસ, એવી તો બસ આવતી જતી રહે.
જોયું ને?
પાકું ને? માનવ અમારો કુંભકરણ છે, હુઈ જાય પછી ઉઠાડવો બહુ અઘરો છે, એટલે એને હુવા ન દેવાય. હાલ હાલ યાદ કરીને બધી વસ્તુ.
ધીરે
હા, ઘરે આવીને.
આ જગ્યામાં હું નિંદ્રાસન હે, મને વરદાનમાં મળ્યું હે.
હા, પછી આમાં બધા કહે કે તમે માનવને આરામ કરવા નથી દેતા, પણ છે ને માનવ ટાણે કટાણે આરામ કરવા બેસી જાય, નીંદર જ.
આ જગ્યા એવી હે, બસ અહીંયા જ મને નીંદર આવે કે નિંદ્રાસન.
ઠંડુ ઠંડુ વાતાવરણ હોય ને એટલે.
ને અહીંથી નીકળ્યા પછી મને નીંદર જ ન આવે.
એનું કારણ છે ઘર છે ને ત્યાં આવીએ ને એટલે આપને એમ શાંતિ હોય, ટેન્શન ન હોય, કંઈ કામ ન હોય.
ત્યાં તો અમદાવાદ આવ્યા તો હું જાગતો હતો ને આખી આખી રાત આપણને.
પણ ત્યાં જવાબદારી તારી ઉપર હોય ને અહીં જવાબદારી મા બાપ ઉપર હોય, કંઈ ટેન્શન હોય નહીં, બિંદાસ સુઈ જવાનું. અહીં આવીને બધાય ટેન્શન અમને આપી દેવાના, ત્યાં જાય એટલે તારી ઉપર બધી જવાબદારી હોય, જમવાનું, આવવાનું, જવાનું, ટાઈમે પહોંચવાનું, એટલે નીંદર આવે, બીજું કંઈ નથી. હું આ સુખની નીંદર કહેવાય. કેવી કહેવાય?
અરે વાહ.
વાહ, સારું. તમારે બધાને શું કહેવાનું છે એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા પાંચ વાગ્યાનો. રોંઢાના બધા કામ થઈ ગયા છે, માનવભાઈના ઠેલા પણ પેક થઈ ગયા છે. ઠેલામાં તો એક જ ઠેલો પેક કરવાનો હતો, નાસ્તો છે ને બે જોડી કપડાં છે અને બાકીની ચૂટર પુટર આઈટમ હતી બધી ભરી લીધી છે. અને અહીંયા બેનભાઈ બે નાસ્તો કરે છે. જો તારા બેનને નીંદર થઈ ગઈ છે ને અહીંયા નાસ્તો હાલે છે ચોરાફરીનો. તો હાલો બધાય રોંઢાનો નાસ્તો કરવા, ચોરાફરી અને ચટણીનો. કા બેન? માનવભાઈ હમણાં માઇક ક્યાં પહેર્યું તું બેન?
હમ હમ
માથામાં હેરપિન કરી હતી કા?
હમ
હા, જેમ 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 આપણે હેલ્પિંગ કરીને
વાળ વધી ગયા ને એટલે હેરપિન. જો આગળ જો જો તારી બે ત્રણ પીનું દેજે, વાળ મોટા થઈ ગયા એટલે ચોટલી વારસે ત્યાં પીન રબડ હો.
હમ
ટાઈમ મળે ને તો મારો દીકરો
અમે ભાઈ નાના હતા ને તો આમાં એક વખત
અમે બે નાના એટલે તું હજી કેવડી હે?
ટંકલી થઈ.
એ એના બાલ મોરા ઉતાર્યા ને ત્યારે તે ટકો કરાવ્યો હતો ને એનું કે એટલે તુંય નાનો જ કહેવા ને.
મને ખબર હે. હા, તઈએ તઈએ મારા વાળ બહુ મોટા હતા ને તઈએ ટકો કરાવ્યો હતો કલી વાળમાં.
હા, કલી વાળ વાળો. કેમ કે માનવના વાળ છે ને કલી છે. હજી એક મહિનો માનવ વાળ નો કપાવે ને એટલે એના વાળ થઈ જાય એકદમ કલી.
નહીં થવા દો.
પછી એક વખત ના મને એક વખત એક એક વખત એને ચોટલી વાળી હતી.
અત્યારે જો ઉપર કલ દેખાય છે. મને એટલા વાળ ગમે ને માનવના, માનવને કલી વાળ નથી ગમતા.
હા, ચોટલી વાળ તો એવડા વાળ કર્યા હતા.
હા, ચોટલી એ લોકડાઉનમાં દીકરા બધાને ચોટલીયું લોકડાઉનમાં વર્તી હતી, માનવને નહીં. અને એ ચોટલી કપાવવી બહુ મોંઘી પડતી હતી. સારું હાલો, તો હવે નાસ્તો કરી લઈએ ને પછી મળીએ. સાડા સાત વાગ્યાની માનવની બસ છે, તો હમણાં થોડીક વારમાં સાહેબે આવે છે, થોડીક વાર બેસીએ ને પછી મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાત વાગ્યાનો અને માનવભાઈના ઠેલા અને માનવભાઈ બે તૈયાર થઈ ગયા છે, સાહેબે આવી ગયા છે. તો હાલો બસ હવે નીકળીએ ને એટલી વાર, કેમ કે સાત ને વીસનો ટાઈમ છે બસનો. તો હાલો હવે, હે હાથ ચાલી કે વીસનો?
હાથ હાથ ચાલી નો હે, હાથ ચાલી નો કે હાથ વીસ નો હે, હાથ વીસ નો હે.
હાથ વીસનો છે, જોઈ લે. હા, હું કહું કા આમ કે તો તો હું હજી થોડીક વાર એમ કહું કે બેહી, ક્યારની તો હું ઉતાવળ કરાવું. તો સારું હાલો, ત્રણ ચાર દિવસ કેમ વયા ગયા ખબર ન પડી માનવભાઈની આઈ રે. અને હવે માનવભાઈની બસ બે ત્રણ દિવસ પછી ફરી પાછી નવી જર્ની ચાલુ થઈ છે.
હા, હાથ વીસ.
અમદાવાદની જર્ની અહીંયા પૂરી થઈ છે અને બસ હવે નવું ગામ, નવું ઘર, નવા માણસો, ને નવા બધાય,
નવા માણસો કોઈ હવે કોઈ નહીં ભાઈ.
ઘણી ખમ્મા.
પણ ત્યાં તો નવા જ છે ને બધા.
હા
અમદાવાદના મિત્ર, અમદાવાદની દોસ્તી બધાય અહીંયા. હવે ત્યાંથી નવે હરથી પાછો એકડો ઘૂંટવાનો છે, કેમ કે બધુંય નવું છે, તો એડજસ્ટ થતા થોડીક વાર લાગશે. જો કે માનવને તો કે એડજસ્ટ થવામાં તકલીફ ન થાય, મારી જેમ બધાય મિક્સ એન્ડ મેચ થઈ જાય. કેમ કે જે બોલકણું માણા હોય ને, નિખાલસ માણા હોય ને, બધે મેચ થઈ જાય. મીંઢું માણા હોય ને એ
હું ન થાય,
લે,
ક્યાંય મેચ ન થાય.
હું ન થાવ નહીં.
મેં ક્યાં તમારું નામ લીધું? મેં એક્ઝામ્પલ આપ્યું, બરાબર ને?
નહીં, આ તો તારા તારે બોલવું નહીં.
પણ હું એ કહેવાની જ નથી.
મારે જાવું તો સાઉથ ઇન્ડિયા, પણ ત્યાં ક્યાંય હતું નહીં. બાકી ત્યાં જ જાત મસ્ત લુંગી પહેરીને ફરી રાખત.
કઈ નહીં, જે નસીબમાં લખ્યું હોય, જે ધાર્યું હોય ને જ થાય. આપણે વિચારીએ ને ન થાય, ઉપરવાળાએ શું ધાર્યું હોય ને આપણે શું વિચારીએ.
હા, હું એટલા ત્રણ વર્ષ છે ને મેં રાજસ્થાનીઓની બહુ મસ્તી કરી ગુજરાતમાં, બહુ એટલે બહુ.
હવે રાજસ્થાનીના હાથમાં આવ્યો,
એટલે હવે રાજસ્થાનીઓ મારે રાજસ્થાનમાં જ જવું પડ્યું.
હવે રાજસ્થાન રાજસ્થાનીના હાથમાં ગુજરાતી ચડ્યો છે. હવે જે થાય એ સાચું. પણ કઈ નહીં, ગુજરાતી બધાય પૂગીને પાછો વરે, ગુજરાતી કોઈ દી ક્યાંય ન અટકે.
હા, કઈ થાય તો પણ એટલે ત્યાં રહેવું પડે. બાકી ખમ્મા ઘણી સા. હાલો, ઘણી ખમ્મા.
બસ હાલો, ખમ્મા ગણી સા. તો સારું હાલો, આપણે તમારે બધાયનું શું કહેવાનું છે જરૂરથી મને કમેન્ટમાં કહેજો.
માસા માસા કે ને માસા
પુસ્તકના બધે ગયા હતા ખબર?
એ તો મમ્મીને કે માસા.
બધે બધે
તો આ જ વાત ઉપર હવે આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે.
તો શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો અમારો વિડિયો કેવો લાગે છે.
તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
માસા ઘણી ખમ્મા.
હાલો, જય ભોલેનાથ, જય શ્રી રામ. હાલો, ઘણી ખમ્મા માસા.
જય શ્રી રામ, જય માતાજી.
હાલો, ને ઘણી ખમ્મા બાપુ સા.
બાપુ
તો હારું, તમે બધા જ માનવને આશીર્વાદ આપજો, માતાજીને પ્રાર્થના કરજો કે આગળ વધે અને ખૂબ પ્રગતિ કરે એવા આશીર્વાદ બધા આપજો. જય ભોલેનાથ.
જય ભોલેનાથ. હાલો.
ઈ તો કહું સારું, હાલો આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજ ધારાબેન જાય છે. હા, રોતા રોતા આવ્યા. સારું હાલ.
હવે દુનિયાની રોટી હતી
એ રોવાનું તમારે દર વખતનું હોય.
લાગ્યું ને
ઓલા ગાડીમાંથી ઉતરવા ગોઠણમાં લાગ્યું. અમે કાલે સવારે આવશું હો, ઊંધારા બે. હા હાલો રાખું. પણ કા તું આટલી બધી રોવે? હે હે પા તો દર વખતનું છે. તું કેટલી વાર આવશે ને કેટલી વાર રોય ઈ મન કે. વેલા આવતા રહેજો, તમને કહું.
વાર લાગશે મને.
કઈ નહીં, હાલો હાલ ટીવી ચાલુ કરી દે. હાલ, આ તો આજનું છે, દર વખતનું. હું એટલે તને કયું ઉઠાડતી હતી. હાલ હાલો હાલો અંદર, બસ રોવાનું ન હોય. આ તો દીકરી હાહરે જાતી હોય એમ રોવે લે. હે રોવાય નહીં, ગુગડી હે.